ઉપલેટા ગાંધી માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદી ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ થતા ખેડૂતોમાં ખુશી પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂતો એમની તુવેર લઈને ટેકાના ભાવે વેંચવા ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદ કેન્દ્ર પર પહોંચ્યા ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતો ખુશ થયા છે ખુલ્લી બજાર કરતા ટેકાના ભાવ સારા મળવાથી ખેડૂતોમાં ખુશી છવાય છે જ્યારે ખુલ્લી બજારમાં ખેડૂતોને તુવેરના એક રૂપિયા મળે છે જ્યારે ટેકાના ભાવે

પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો વણ જેટલી તુવેર એક ખેડૂત ખાતાથી લેવામાં આવશે અને પંદરસો ને દસ રૂપિયા વણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માર્ગ બને છે પછી તુવેર હોય ચણા હોય મગફળી હોય કે કપાસ હોય દરેક જણસીની ખરીદી સરકાર કરે છે ત્યારે આ સરકાર ખેડૂત નથી સરકાર છે અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કઈ કઈ પ્રકારના ભાવ છે બજાર કરતા અહીંયા એફએમસીમાં કેવા ભાવ મળશે બજાર કરતા સારા ભાવ મળે છે આજે તુવેરના ભાવ બજારની અંદર ડેઢસો રૂપિયા છે ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમથી તુવેર ખરીદે છે ત્યારે આ તકે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર જણાવી અહેવાલ વિપુલ ધામે ચાલ લોકાર્પણ